સુરતના પાસોદરા પાસે ગુરૂ પૂર્ણિમા પર્વની શ્રદ્ધા અને ભાવભેર ઉજવણી કરાઈ. ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધોને વ્યાખ્યાયિત કરતા ગુરુ પૂર્ણિમા પર્વની Surat શહેરના પાસોદરા ખાતે શ્રદ્ધા અને ઉલ્લાસના ભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સુરદાસ દાદાની વાડીવાળા કાળકામાના ઉપાસક વિશાલ ભુવાજીના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી નિમિત્તે સવારથી હજારો ભાવિકજનો દર્શનાર્થે ઉમટ્યા હતા. ભક્તજનોએ વિશાલ ભુવાજીનું પૂજન તેમજ પુષ્પહાર પહેરાવી ભક્તિ અદા કરી ગુરુવંદના કરી હતી. ઉપરાંત ગુરુમંત્ર સાથે ભાવિકજનોએ માળા ધારણ કરી હતી. સુરદાસ દાદાની વાડીવાળા કાળકા માતાજીના દર્શનાર્થે ઉમટેલ હજારો ભક્તજનો દ્વારા માતાજીનો જયઘોષ કરાયો હતો. આ પ્રસંગે વિશાલ ભુવાજીએ ગુરુ પૂર્ણિમા પર્વની મહત્તા અને ગુરુ શિષ્યનો સંબંધ કેવો હોય તેની રૂપરેખા સમજાવી હતી. તેમજ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે ગુરુની આજ્ઞા પાળવી અને ગુરુમાં નિર્દોષ બુદ્ધિ રાખવી એ ગુરુપૂજન. આજે ગુરુ પૂનમ છે તો સૌ તને મને ધને સુખી થાય, બધાને પરસ્પર પગે લાગીએ, આદર આપીએ એ ગુરુપૂજન થયું કહેવાય. દિવસ દરમિયાન મોટી સંખ્યામાં માય ભક્તોએ દર્શન, મહાઆરતી, મહાપ્રસાદ તેમજ મોજની ધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાલ ગ્રુપ Surat દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Reporter Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.